નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. કાયમ એરંડાની ખેતી કરતા ખેડૂતો કહે છે કે એરંડો સતત બે વર્ષથી પીઠામાં માર ખાઈ રહ્યો છે, ત્યારે આગામી સિઝને એરંડા વાવેતરનો થોડો મોહ ઓસરી જશે એ સવાલ વગરની વાત છે. જ્યારે બનાસકાંઠા કાંકરેજ તાલુકાના લોકો કહે છે કે આ વર્ષે એરંડાની સિઝન દરમિયાન પાકમાં મોલોમસી અને ઘોડિયા ઈયળ ઈયળ અને છેલ્લે કાતરા જેવા ઈયળે એરંડાને ભારે નુકસાન કરવામાં કાંઈ બાકી રાખ્યું નથી. ગત વર્ષે બરોબર આ સમયે એરંડાની આવકો ઘટીને ગુજરાતના પીઠાઓમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખ બોરીની હતી અને સામે ભાવ સપાટી પણ ઘટીને રૂપિયા અગિયારસો એંસીથી અગિયારસો નેવું સુધી માંડ પહોંચી હતી. અત્યારે એરંડો પ્રતિમણ રૂપિયા બારસો તરફ ગતિ કરવાને બદલે રૂપિયા અગિયારસોની સપાટી તોડીને નીચે પડકાયો છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં નવસો સાહીઠથી એક હજાર ને પંચ્યાસી, ગોંડલમાં આઠસો એકાવનથી એક હજાર ને એકાણું, જૂનાગઢમાં નવસો પચાસથી એક હજાર ને એંસી, જામનગરમાં એક હજારથી એક હજાર ને છ્યાસી, સાવરકુંડલામાં એક હજાર આઠથી એક હજાર ને પાસઠ, જામજોધપુરમાં એક હજારથી એક હજાર ને એકોતેર, જેતપુરમાં એક હજારથી એક હજાર ને એકોતેર, ઉપલેટામાં પાંચસો દસથી સાતસો ને ત્રીસ, વિસાવદરમાં નવસો એંસીથી એક હજાર ને છવ્વીસ, પોરબંદરમાં એક હજાર ત્રીસથી એક હજાર ને એકત્રીસ, કોડીનારમાં એક હજાર ચુમ્માલીસથી એક હજાર ને છોતેર, હળવદમાં એક હજાર પચાસથી એક હજાર ને પંચાણું, ભાવનગરમાં નવસો એકોતેરથી એક હજાર ને પંચ્યાસી, જસદણમાં નવસોથી એક હજાર ને સત્તાવન, બોટાદમાં નવસોથી એક હજાર ને ઓગણસાઠ, ભેસાણમાં એક હજારથી એક હજાર ને પચાસ, જામખંભાળિયામાં નવસો પચાસથી એક હજાર ને ચાલીસ, ભચાઉમાં એક હજાર એક્યાસીથી એક હજાર ને છન્નું, અંજારમાં એક હજાર છત્રીસથી અગિયારસો ને પચીસ, લાલપુરમાં આઠસો ચાલીસથી એક હજાર, દશાડા પાટડીમાં એક હજાર સાહીઠથી એક હજાર ને પાસઠ, ધ્રોલમાં નવસો ચાલીસથી એક હજાર ને છવ્વીસ, માંડલમાં એક હજાર અઠ્ઠાવનથી એક હજાર ને એંસી, ડીસામાં એક હજાર પંચ્યાસીથી અગિયારસો ને અગિયાર, ભાંભરમાં એક હજાર નેવુંથી અગિયારસો ને પંદર, મહેસાણામાં એક હજાર સિત્તેરથી અગિયારસો ને દસ, વિજાપુરમાં એક હજાર પંચોતેરથી અગિયારસો ને તેત્રીસ, હારીજમાં એક હજાર ત્રીસથી અગિયારસો ને પાંચ, માણસામાં એક હજાર ત્યાસીથી અગિયારસો, ગોઝારિયામાં એક હજાર ત્યાસીથી અગિયારસો ને પાંચ, કડીમાં એક હજાર પંચોતેરથી અગિયારસો, વિસનગરમાં એક હજાર એકત્રીસથી અગિયારસો ને પંદર, પાલનપુરમાં અગિયારસોથી અગિયારસો ને વીસ, તલોદમાં એક હજાર છાસઠથી એક હજાર અગિયારસો ને પાંચ, થરામાં એક હજાર નેવુંથી અગિયારસો ને એકવીસ, દહેગામમાં એક હજાર એંસીથી એક હજાર ને નેવ્યાસી, દિયોદરમાં એક હજાર સાહીઠથી અગિયારસો ને પંદર, કલોલમાં એક હજાર પંચોતેરથી અગિયારસો ને પાંચ, સિદ્ધપુરમાં એક હજાર એકોતેરથી અગિયારસો ને એકવીસ, હિંમતનગરમાં એક હજાર સિત્તેરથી અગિયારસો ને અગિયાર, કુકરવાડામાં એક હજાર ચાલીસથી અગિયારસો ને અગિયાર, મોડાસામાં એક હજાર પચાસથી એક હજાર ને પંચ્યાસી, ધનસુરામાં એક હજાર પચાસથી એક હજાર ને એંસી, ઈડરમાં એક હજાર પંચોતેરથી એક હજાર ને છન્નું, પાથાવડમાં એક હજાર સિત્તેરથી અગિયારસો ને પાંચ, બેચરાજીમાં એક હજાર સિત્તેરથી એક હજાર ને એક્યાસી, ખેડબ્રહ્મામાં એક હજાર છોતેરથી એક હજાર ને પંચ્યાસી, કપડવંજમાં એક હજાર ચાલીસથી એક હજાર ને સાઠ, વિરમગામમાં એક હજાર ઓગણએંસીથી અગિયારસો ને બે, થરાદમાં એક હજાર એંસીથી અગિયારસો ને સોળ, રાસણમાં એક હજાર સિત્તેરથી એક હજાર ને નેવું, બાવળામાં એક હજાર પચાસથી એક હજાર ને ત્રાણું, સાણંદમાં એક હજાર એકાવનથી એક હજાર ને ત્રેસઠ, રાધનપુરમાં એક હજાર પંચાણુંથી અગિયારસો ને વીસ, સતલાસણામાં એક હજાર પાસઠથી એક હજાર ને પંચ્યાસી, શિહોરીમાં એક હજાર એંસીથી અગિયારસો ને વીસ, ઉનાવામાં એક હજાર એકસઠથી અગિયારસો ને ચૌદ, લાખાણીમાં એક હજાર એંસીથી અગિયારસો ને પંદર, પ્રાંતિજમાં એક હજાર ચાલીસથી એક હજાર ને પાસઠ, વારાહીમાં એક હજાર નેવુંથી અગિયારસો ને પચીસ, ચાણસ્મા એક હજાર બેતાલીસથી અગિયારસો ને છ, દાહોદમાં એક હજાર પચાસથી એક હજાર ને સિત્તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.